જામનગરમાં સરકારી જીજી હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. જીજી હોસ્પિટલના બાયોકેમેસ્ટ્રી વિભાગના લેબ ટેકનિશિયનને રેસિડેન્ટ ડોક્ટરોએ ઢોર માર માર્યો છે. લેબોરેટરીમાં સેમ્પલની ચકાસણી બાબતે લેબ ટેકનિશિયનને માર મરાયો હોવાની વિગતો સામે આવી છે. ત્યારે ઓર્થોપેડિક વિભાગના રેસિડેન્ટ ડોક્ટરોએ માર માર્યો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે ભીનુ સંકેલવા હોસ્પિટલના સત્તાધીશો મેદાને પડ્યા છે.
લેબોરેટરીમાંથી એક ટેકનિશિયન દ્વારા ફરિયાદ કરવામાં આવેલ કે એમનો ઝઘડો થયેલો છે અને બોલાચાલી થઈ છે. આજે એ એ જ એમને એ બાબતમાં અમે બધી તપાસ કરી રહ્યા છીએ અને ઓર્થોપેડિકના રેઝિડેન્ટને પણ ફરિયાદ કરી છે કે એમની સાથે ઝઘડો થયો છે. અત્યારે આપણે તપાસ સમિતિ રચાઈ દીધી છે, જે બધા મુદ્દાઓનું તપાસ કરી અને આપણે આપણને અહેવાલ આપશે અને એમાંથી આપણે આગળની કાર્યવાહી કરી શકશું.